નમસ્કાર મિત્રો, આજે ગાંગી કે પેલા દુશ્મન મહાસરદારને આ પચાસ કબીલાના સરદારોની વચ્ચે લાવી અને સ્તંભ સાથે પાછો બાંધી દે છે. અને હવે ઘટના એવી બને છે કે જે આ ત્રીસ કબીલાના જે સરદારો હતા તેઓ પણ આજે ચાલતા ચાલતા આ પચાસ કબીલાના સરદારની પાસે આવી રહ્યા છે. ત્યારે મહાસરદાર અને પચાસ કબીલાના સરદારો કહે છે કે આ ત્રીસ સરદારો આપણી પાસે આવી રહ્યા છે અને તેઓ આપણા દુશ્મન છે, તો આપણે હથિયાર ઉપાડી લેવા જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે શાંતિ રાખો, આ બધા કેમ આવી રહ્યા છે ને એ તમને તમારી પાસે આવતા જ ખબર પડી જશે. અને જેવા આ ત્રીસ સરદારો આ મહાસરદારની પાસે આવ્યા એની સાથે જ તેમના પગમાં પડી અને તેઓ રુદન કરવા લાગ્યા કે અમને માફ કરી દો મહાસરદાર, તમારા પચાસ કબીલાના માણસો કે જે ક્યારેય કોઈ ખોટું કામ કરતા નથી, અમારા બાળકો પણ તમારા જંગલ વિસ્તારમાં આવી જાય ને તો તમે એને બાવડેથી પકડી અને અમારા કબીલા તરફ મોકલી દો છો. એની જગ્યાએ અમારો મહાસરદાર કે જે ખૂબ દુષ્ટ છે અને તમારા આ પચાસ કબીલામાંથી લગભગ સો જેટલા માણસો તે ઉપાડીને લઈ ગયો હતો અને એમની ઉપર તે મેલી વિદ્યાઓના પ્રયોગ કરતા હતા, અને એટલા માટે તો પેલો દુષ્ટ તાંત્રિક એ તો મોતને ઘાટ ઉતરી ગયો. પરંતુ અમે ડરતા હતા કે જો અમે સચ્ચાઈ કહેવા જશું ને તો પછી આ મહાસરદાર ઘણી બધી વિદ્યાઓ જાણે છે અને એના કારણે તે અમને મારી નાખશે, માટે અમે હંમેશા એના દબાવમાં રહી અને એમણે જે કહ્યું એવું આજ દિવસ સુધી કરતા આવ્યા છીએ. પરંતુ હવે અમારે એવા દુષ્ટ માણસો સાથે નથી રહેવું, અમે તમારા પચાસ કબીલામાં ભળી જવા માગીએ છીએ. હે મહાસરદાર, આ ત્રીસ કબીલાના સરદારોને તમારા આ પચાસ કબીલામાં જોડી દો અને એંસી કબીલાનું એક મોટું વિશાળ સામ્રાજ્ય ઊભું કરો કે આ જંગલમાં એંસી કબીલા સામે કોઈ દુશ્મન ટકી જ ના શકે. ત્યારે મહાસરદાર અને પેલા પચાસ સરદારો ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, શું આ ખરેખર સુધરી ગયા છે કે પછી આ એમની કોઈ નવી ચાલ છે? ત્યારે ગાંગી કહે છે કે તેઓ સાચે જ સુધરી ગયા છે અને તેઓ આમ પણ આ તેમના દુશ્મન મહાસરદારથી કંટાળેલા હતા, પરંતુ આ સરદાર તેની વિદ્યાથી હંમેશા આ ત્રીસ સરદારોને ડરાવતો ધમકાવતો હતો. પરંતુ હવે આ ત્રીસ સરદારોને ખબર પડી ગઈ છે કે હવે આપણા સરદારને પણ વશમાં કરી નાખે એવી ગાંગી આવી ગઈ છે, માટે હવે તેઓ સાચી વાત બહાર લાવ્યા છે. અને ત્યારે આ બધી વાતો સાંભળી અને જે પેલો દુશ્મન મહાસરદાર કે જે સ્તંભ સાથે બાંધેલો હતો તે ડોળા કાઢી અને આ ત્રીસ સરદારોની સામું જોઈ રહ્યો છે અને કહે છે કે આ ત્રીસ સરદારો મારી સામે આવે, મારે એમનું કામ છે. ત્યારે આજે આ દુશ્મન સરદારની સામે એમના જ ત્રીસ કબીલાના સરદારો જાય છે. ત્યારે પેલો દુશ્મન મહાસરદાર ગુસ્સા સાથે કહે છે કે આ તમે શું કરી રહ્યા છો? અરે તમારા માટે હું કેટ કેટલી મહેનત કરતો હતો અને હું મારા મોતના ભોગે પણ હું આ પચાસ કબીલાના સરદારોને મારી અને આ પચાસે પચાસ કબીલા અને આ આખું એ જંગલ તમને સમર્પિત કરવાનો હતો, તો પછી તમે મારી સાથે આમ ગદ્દારી શું કામ કરી છે? ત્યારે પેલા ત્રીસ સરદારો કહેવા લાગ્યા કે મહાસરદાર, અમારું જે ત્રીસ કબીલાનું સંગઠન છે અને એ જે જંગલ છે ને એટલું પણ અમારા માટે ખૂબ મોટું છે અને એટલામાં પણ અમે નથી પહોંચી વળતા, તો પછી આ બીજા પચાસ કબીલા અને આ વધારાનું જંગલ અમારે શું કરવું છે? અમારે જંગલ અને વિસ્તાર નથી જોતો, અમારે તો ભાઈઓ ભેગા જોઈએ છે. અને આમ પણ પહેલાં જ્યારે એંસી કબીલાઓ ભેગા હતા અને ભેગા મળી અને જ્યારે મેળાનું આયોજન કરતા અને સ્પર્ધાઓ યોજતા ને તેવી મજા આજ દિવસ સુધી ફરીવાર ક્યારેય આવી જ નથી. માટે હવે અમે તમારું કહેવું નથી માનવાના અને અમારે આ પચાસ કબીલાઓનો પ્રદેશ નથી જોતો, આ જંગલ પણ નથી જોતું, અમારે તો આ પચાસ સરદારો અને આ મહાસરદાર અને એમનો પ્રેમ ભાવ જોઈએ છે. ત્યારે આ દુશ્મન સરદાર ખૂબ જ ગુસ્સામાં તો આવી જાય છે, પરંતુ તે કાંઈ કરી શકે એમ છે જ નહીં, કારણ કે તે સ્તંભ સાથે બાંધેલો છે. અને પછી તો આ પચાસ સરદારો અને ત્રીસ સરદારો એક થઈ જાય છે અને જે જંગલની આડી વાળ હોય છે તેને આજે વહેલી સવારે બધા સાથે મળી અને એંસીએ એંસી સરદારો એ વાળનો નાશ કરી નાખે છે. અને હવે આજે ફરી પાછું જે જંગલના બે ભાગ હતા એ જંગલ એક કરી દેવામાં આવ્યું છે અને હવે એક વિશાળ જંગલ ઊભું થયું છે અને આ એંસી કબીલાઓનો એક મહાસમૂહ બન્યો છે. અને ત્યારે આ બધાના મહાસરદાર હવે આગળ આવીને કહે છે કે હે એંસી કબીલાના સરદારો, હું તમને એમ કહેવા માગું છું કે આ સમગ્ર ઘટના બનીને એનું જવાબદાર માત્ર ને માત્ર ગાંગી છે. તો પછી આ એંસીએ એંસી કબીલાના સરદાર બનાવીએ ગાંગીને અને ગાંગી મહાસરદાર બનશે ને તો પછી આ એંસીએ એંસી કબીલાના કોઈ નાનામાં નાના બાળકનો વાળ પણ વાંકો તે નહીં થવા દે. ત્યારે ગાંગી કહે છે કે હે સરદારો, તમે મને આટલી મોટી ઉપમા આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ હું આનો સ્વીકાર નહીં કરી શકું, કારણ કે હું એક સાધારણ ગાંગી તરીકે રહેવા માગું છું અને હું એક ગરીબ દીકરી છું અને એક ગરીબ ગામડામાંથી આવેલી છું, માટે મારે આ બધું નથી જોતું. ત્યાં તો મહાસરદાર અને પેલા એંસી કબીલાના સરદારો કહે છે કે ભલે તારે આ બધું ના જોતું હોય, પરંતુ એકવાર અમે તારું સ્વાગત કરી નાખીએ અને અમે તો તને જ મહાસરદાર માનીશું અને તારા પછી અમારા આ મહાસરદાર. અને આમ ગાંગી અને મહાસરદારનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. અને આ બાજુ એક બે દિવસો વીત્યા ત્યારે ફરી પેલો સ્તંભ સાથે બાંધેલો આ દુશ્મન મહાસરદાર કે જે ભૂખ અને તરસના કારણે રાડો પાડવા લાગ્યો. ત્યારે પેલા ત્રીસ કબીલાના સરદારો તેની પાસે જઈને કહે છે કે તને તો અમે આમ પણ ભોજન નથી આપવાના અને પાણી પણ નથી આપવાના, કારણ કે અમારો મહાસરદાર બની અને અમને જેટલી યાતનાઓ આપી છે અને જેટલા પાપના ભાગીદાર બનાવ્યા છે ને એ બધાનું તારે ઋણ ચૂકવવાનું છે. અને જે માણસો અહીંયાથી ઉપાડી ઉપાડીને લાવતો હતો તે માણસોને જીવતા ને જીવતા એના એક એક અંગ કાપતો હતો ને, ત્યારે એ માણસોના લોહી અને એની રાડો સાંભળી અને અમારું પણ હૃદય દ્રવી ઉઠતું હતું, પરંતુ અમે મજબૂર હતા. પણ અમારા મનમાં એક વિચાર દોડતો હતો, ભગવાન આનો બદલો એક દિવસ તમને જરૂર આપશે અને એ દિવસ આજે આવી ગયો છે. આજે તમે એ જ રીતે રાડો પાડી રહ્યા છો કે જેવી રીતે આ પચાસ કબીલામાંથી માણસને ઉપાડી લાવતા અને પછી તેનું એક એક અંગ કાપતા ને, ત્યારે જ્યારે માણસ રાડો પાડતો ને એવો અવાજ આજે તમારા મોઢેથી આવી રહ્યો છે. અમે અને આ કબીલામાં કોઈ પણ તમારી મદદ નહીં કરે. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. અને આ બાજુ પેલો દુશ્મન મહાસરદાર રોજ રાડો પાડતો જાય છે, રાડો પાડતો જાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ એવો આવે છે કે તે મોતને ઘાટ ઉતરી જાય છે. અને જેવું તેનું મોત થઈ ગયું ત્યારે આ એંસીએ એંસી કબીલાના સરદારો ભેગા થાય છે અને ભેગા થઈ અને આ સ્તંભેથી તે માણસના શવને નીચે ઉતારી અને તેને જંગલના એક ભાગમાં લઈ જઈ અને તેનો અગ્નિ સંસ્કાર કરી નાખે છે. અને પછી આ એંસીએ એંસી કબીલાના સરદારો ભેગા થાય છે અને પછી તેઓ કહે છે કે ગાંગી, બોલ હવે અમે શું કરીએ? ત્યારે પેલા પચાસ સરદારોની પાસે જઈને ગાંગી કહે છે કે સરદારો, મેં તમારો જે મેળો યોજવાનો હતો એ મેળો રોકાવી નાખ્યો હતો, તેનાથી તમે મારા ઉપર ભારે ગુસ્સામાં પણ આવ્યા હતા કે ગાંગીના કારણે અમારો મેળો રોકાઈ ગયો છે અને તે આ મેળો નહીં થવા દે. પરંતુ ગામ લોકો હવે આ પચાસ નહીં પરંતુ એંસી કબીલાઓ સાથે મળી અને હવે મેળાનું આયોજન કરો અને એ મેળામાં જે પણ સ્પર્ધાઓ રાખવી હોય તે તમે રાખી શકો છો. અને હા, હવે મારી તમને ફૂલ રજા છે કે હવે તમે આ તમારા કબીલામાં ભવ્ય મેળાનું આયોજન કરી શકો છો. ત્યારે ગાંગીના મોઢેથી આટલો શબ્દ છૂટ્યો ને એની સાથે તો એંસીએ એંસી સરદારો કે જે ખૂબ જ ખુશ થઈ ગયા અને પોતે પોતાના મોઢામાંથી ચીસો પાડવા લાગ્યા કે હાશ, હવે મેળાનું આયોજન થશે. અને હવે જે મેળાનું આયોજન થશે તેમાં કોઈ દુશ્મનોનો ભય નથી, કારણ કે બધા સાથે મળી અને આ મેળાનું આયોજન કરવાના છે અને હવે કોઈ પણ પ્રકારનું મોત નહીં થાય અને કોઈ ઝઘડા નહીં થાય. સાથે મળી અને આ મહામેળાનું આયોજન થશે અને આ આખા જંગલને હવે સજાવવામાં આવશે. ત્યારે મહાસરદાર ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, મને તો એ નથી સમજાતું કે અમારા આ કબીલાઓ ઉપર તારું જે આ ઋણ છે ને એ અમે કયા જન્મમાં ઉતારીશું? ત્યારે ગાંગી કહે છે કે તમે ઋણ તો ઉતારી જ દીધું છે, કારણ કે તમે આ એસી એસી કબીલાના માણસો મને મહાસરદાર તરીકે માનો છો ને, એ જ મારા માટે ખૂબ સારું છે. અને હે મહાસરદારો, તમે હવે મેળાનું આયોજન કરો અને હું ત્યાં સુધી આરામ કરવા જાઉં છું. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને આરામથી સૂતેલી હોય છે. અને ત્યારે ગાંગીના સપનામાં વિક્રમ ભુવાની માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે ગાંગી, મેં તને કહ્યું હતું ને કે તારે આ જંગલ મૂકીને જવાનું નથી, તો સમજી ગઈ ને કે તારે આ જંગલમાં કેટલું બધું કામ બાકી હતું અને હવે તે આ જંગલનું એ કામ પૂરું કરી નાખ્યું છે. અને આ જંગલમાં જે પચાસ કબીલાઓ રહેતા હતા તેમની સાથે હર મહિને અત્યાચાર થતો હતો, પરંતુ હવે એ દુષ્ટ મહાસરદાર કે જે મોતને ઘાટ ઉતરી ગયો છે અને આ ત્રીસ કબીલાઓ પણ આ પચાસ કબીલાની સાથે મળી ગયા છે અને હવે તેઓ હળીમળી અને આ મહામેળાનું આયોજન કરવાના છે. માટે ગાંગી, હવે મારી મેલડીની તને પૂરી રજા છે કે હવે તું જ્યારે ચાહે ને ત્યારે તું આ જંગલમાંથી તારા ઘર તરફ જઈ શકે છે. ત્યારે ગાંગી કહે છે કે માં, હું તો મારા ઘર તરફ ચાલી નીકળીશ અને મારા ગામમાં પણ હવે જઈશ, પરંતુ હે માં, મારા બાબાનું શું થયું? ત્યારે ગાંગી કહે છે કે નુરિયા મહોણીનો હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને હવે હું તેને મારી નાખવા માટે જઈ રહી છું અને હવે તારા બાબાને હું આઝાદ કરાવી અને જેવી તું ગામમાં પહોંચશે અને થોડા જ દિવસમાં તારા બાબા તને ત્યાં જોવા મળશે. ત્યારે ગાંગીના હરખનો કોઈ પાર નથી રહેતો અને માં મેલડીનું આટલું કહ્યા પછી બીજા દિવસે ગાંગી આ બધા જ સરદારોને ભેગા કરે છે અને એંસીએ એંસી સરદારોને ભેગા કરીને કહે છે કે હે સરદારો, હવે તમે અહીંયા આરામથી રહો અને મેળાનું આયોજન કરો અને મહામેળામાં ઘણી બધી સ્પર્ધાઓ યોજો અને હવે મને રજા આપો, હું હવે મારા ગામમાં જાઉં છું, કારણ કે ત્યાં પણ મારો પરિવાર અને મારા ગામના માણસો મારી રાહ જોતા હશે. ત્યાં તો હરેક કબીલાના સરદારોના મોઢા ફીકા પડી ગયા અને કહેવા લાગ્યા કે ના ગાંગી, તને અમે નહીં જવા દઈએ, કારણ કે અમારું જે મેળાનું આયોજન કરવાનું છે ને એમાં મુખ્ય મહેમાન તારે રહેવાનું છે અને આ જંગલના જે એંસીએ એંસી કબીલામાં જે એંસી સ્પર્ધાઓ અહીંયા આવશે ને એ તારે નક્કી કરવાની છે કે કઈ સ્પર્ધા પહેલા નંબરે છે અને કોને વિજેતા જાહેર કરવો. ત્યારે ગાંગી કહે છે કે ભાઈઓ, એટલો બધો સમય મારી પાસે નથી, પરંતુ જ્યારે પણ મને સમય મળશે ને ત્યારે હું તમારા કબીલામાં સમય વિતાવવા માટે જરૂર આવીશ. હું તમને ક્યારેય એકલા નહીં મૂકું અને જ્યારે પણ તમને મારી જરૂર પડે તો હું તમને મારા ગામનું સરનામું આપી દઉં છું, ત્યાં આવીને મને મળજો. તમારું કોઈ પણ કામ ઊભું નહીં રહેવા દઉં અને તમને ક્યારેય કોઈ દુઃખ નહીં પડવા દઉં, પરંતુ હવે મને રજા આપો. અને ત્યારે શું આ કબીલાના માણસો ગાંગીને રજા આપે છે કે નહીં અને માં મેલડી કેવી રીતે નુરિયા મહોણીનો વધ કરે છે તે હવે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.